અરે જોગી મહારાજ, અમે એને ગયો ના ગોળ ગેડી દેનારી રમત રમી રહ્યા હતા. મારે તારીને ગેડીઓ લાગતા મારો દડો અહીંયા આવ્યો છે. જો મારો દડો અહીંયા આવ્યો હોય તો મને આપી જો.
અરે બાળક, આ તો ફેરબાની ભૂમિ કહેવાય. તારો સોના દડુલિયો અહીંયા ક્યાંથી આવ્યો હોય? માટે જે રસ્તે આવ્યો તે રસ્તે વિયોજા, નકર મારો ફેરબા હશે તો હમણાં ખાઈ જાહે.
એ મારો સોના દડુલિયો આપી દેને બાબલા, આપી દેને સોરટા, ગાયું ના ગોવાળ મારી વાટ જુએ છે.
અરે બાળક, વિયોજા, નકર મારો ફેરબા હશે તો ખાઈ જાહે.
મારો સોના દડુલિયો આપી દેને બાબલા, આપી દેને સોરટા, માતા મીનળ ઘરે વાટ જુએ છે.
અરે બાળક, વિયોજા, નકર મારો ફેરબા હશે તો ખાઈ જાહે, મને બાળક લાગશે.
મારો સોના દડુલિયો આપી દેને બાબલા, આપી દેને સોરટા, પિતા યજમાલ ઘરે વાટ જુએ છે.
અરે બાળક, વિયોજા, નકર મારો ફેરબા ખાઈ જાય.
મારો સોના દડુલિયો આપી બાબલા, આપી દેને સોરટા, બેની સગુણા ઘરે વાટ જુએ છે.
અરે બાળક, હું શું છે? કહું છું, નકર મારો ફેરબા હશે તો ખાઈ જાય.
મારો સોના દડુલિયો આપી દેને બાબલા, આપી દેને સોરટા, વીરા વીરમ ઘરે વાટ જુએ છે.
અરે બાળક, વિયોજા, નકર મારો ફેરબા હશે તો ખાઈ જાય.
મારો સોના દડુલિયો આપી દેને બાબલા, આપી દેને સોરટા, ગાયું ના ગોવાળ મારી વાટ જુએ છે.
અરે બાળક, વિયોજા, નકર મારો ફેરબા હશે તો હમણાં.
અરે જોગી મહારાજ, એક સોના દડુલામાં શું મોહી ગયા છો? જો મારો દડો અહીંયા આપ્યો હોય તો મને આપી ગયો.
સાલા બાળક માને એમ નથી તો હું એનો સોના દડુલિયો આપી દઉં અને જે રસ્તેથી આવ્યો તે રસ્તે વયો જાજે બાળક. લે બાળક, આ તારો સોના દડુલિયો, જે રસ્તે આવ્યો તે રસ્તે વયો જા, નકર મારો ફેરબા હશે તો ખાઈ જાય ને મને બાળ હત્યા લાગશે.
આહા, ઝરમર ઝરમર મેહુલો વરસી રહ્યો છે. ઈજાનમાં પણ વીજળી ચમકી રહી છે અને ઘોર અંધારે રાતડી છે. રસ્તો પણ વિકટ લાગે છે. કૃપા કરી બાબાજી, આજની રાત મને અહીંયા રોકો.
અરે બાળક, આ તો ફેરબાની ભૂમિ કહેવાય, તારે અહીંયા ન રોકાવાય, મારો ફેરબા હશે તો ખાઈ જાય.
હે આજુની રાત્યું રોકો બાબાજી, મને આજની રાત અહીંયા રોકો ને. હે આકાશ વીજળી ચમકી રહી છે,
ઝરમર વરસે મેઘ બાવાજી, મને આજની રાત
ભેરબાની મને ભેયું લાગે છે.
હોય લાગે ભણકારા બાવાજી, મને આજની રાત.
અરે જોગી મહારાજ, ઘોર અંધારે રાત્રે રસ્તો પણ મને સૂચના, કૃપા કરી બાબાજી, આજની રાત મને અહીંયા રોકો.
ઠીક છે, આ બાળક માને એમ નથી તો સાલ મારી અંધારી કોટડીમાં સંતાડી દઉં અને કંથાર નામની ગોદડી માથે ઓઢાડી દઉં.
<laughs> રે ભૈરવ આવે રે ભૈરવ, જાડી જાડી લાડીઓ આવે રે ભૈરવ. રમત કરે ભૈરવ રમત કરે, ગુરુજી નો ભૈરવ રમત કરે.
જોજે હો ભેરબા, જોજે.
ભૈરવ તોફાન કરે.
હા ભેરબા, હા.
અરે ગુરુજી,
અરે ભેરબા શાંત થા.
અરે ગુરુજી, મને માણસની ગંધ આવે છે.
અરે ભેરબા, તું બાર બાર ગાંવ સુધી મનુષ્ય કે પંખી ખાઈ રહેવા દેતો નથી, તો અહીંયા માણસ ક્યાંથી હોય?
નહીં ગુરુજી, મને માણસની ગંધ આવે છે.
અરે ભેરબા, માણસ તો હું છું, મને ખા.
ગુરુજીને ખાવાનું પાપ ન કરાય.
અરે ભેરબા, તને એવું લાગતું હોય તો તારી જાતે ગોતી લે.
ગોદડી કે છે ભૈરવ ગોદડી કે છે, ગુરુજી નો ભૈરવ ગોદડી કે છે. ભૈરવ રમત માંડી, ગુરુજી નો ભૈરવ રમત માંડી. લડતા લડતા હવે ભૈરવ દાદા, બાળા રાજા રે બાળા રાજા.
અરે ભાઈ, તમે કોણ છો?
હા ભેરબા, મારું નામ રામદેવ છે.
અરે આ
હા ભેરબા, તું મારો ગુરુભાઈ છો એટલે તને મારતો નથી, પણ સામેની ગુફામાં ભરનારો છું ભેરબા.
મારે ખાવું છે.
હા ભેરબા, જે ભાદરવી દશમનો મેળો ભરાય એનો પ્રસાદ મને મળશે, જે ભાદરવી અગિયારસનો મેળો ભરાય એનો પ્રસાદ તને મળશે. આ મારું વચન છે ભૈરવ.
બહુ સારું.